શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, વાત કરીશું 28 જુલાઈ 2025ના સોમવારના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રેડિક્શનની. મિત્રો, આપણે જે વાત કરીશું એ ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ અલગ અલગ એરિયાઝમાં કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. એની સાથે સાથે કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે તમારે ફ્રીમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમને કોસ્મો ટીવી પર મળી શકે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક મળશે, એ લિંક ઓપન કરીને તમે ફોર્મ ફિલઅપ કરશો અને સબમિટ કરશો તો આવનારા એપિસોડ્સમાં તમને એક્સપર્ટ એના માટે ફ્રીમાં માર્ગદર્શન પણ આપશે. વાત કરીશું 28 જુલાઈ 2025ના દિવસના ઉદિત પંચાંગની. વાર છે સોમવાર, તિથિ છે શ્રાવણ સુદ ચોથ, નક્ષત્ર છે પૂર્વ ફાલ્ગુની, કરણ છે વણિજ અને યોગ છે પરીખ. મિત્રો, તમારા માટે એક એક્સ્ટ્રા ઓર્ડિનરી દિવસ છે એવું ગણી શકાય. કોઈ પણ બધા જ એરિયાઝમાં બહુ જ સારા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. લવ રિલેશન્સ માટે તો 100% કોસ્મો વાઇબ્સ છે. એટલે લવ રિલેશન્સ આપણે એને ગણીએ છીએ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય, તમારા લાઈફ પાર્ટનર હોય, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોય કે પછી ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, બધા સાથે બહુ જ એક્સ્ટ્રા ઓર્ડિનરી દિવસ પસાર થશે. તમારી વાઇબ્સને બહુ સારી રીતે કેચ કરી શકશે. તમે કોઈ વાત એક્સપ્રેસ કરવા માંગતા હો તો એ એક્સપ્રેસ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. સાથે સાથે કોઈ જૂના ડિસ્પ્યુટ્સ ચાલી રહેલા હોય એમની સાથે તો એ સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. કેરિયર અને ફાઇનાન્સ માટે પણ 80% અને 70% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે એક્સ્ટ્રા ઓર્ડિનરી ઉર્જા સાથે કામ કરી શકશો. કોઈ ડિફિકલ્ટ કાર્ય પેન્ડિંગ છે તો એ આજે કરી લેવાનો દિવસ છે. પ્લસ કાર્ય તો તમે સારી રીતે કરી શકશો પણ આઉટકમ પણ એનું બહુ સારું મળશે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે તમારો દિવસ પણ આજે શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા સાથે પસાર થશે. સોશિયલ રિલેશન્સ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એ બધા સાથે પણ તમારું ટ્યુનિંગ બહુ સારું રહેશે. તમને સપોર્ટિવ રોલમાં જોવા મળશે અને તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે. સો ઓવરઓલ બહુ સારો દિવસ છે, તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરી લેવો જોઈએ. મિત્રો, તમારા માટે આજનો દિવસ અનફેવરેબલ જણાઈ રહ્યો છે, એટલે એનો મતલબ એ છે કે તમારે થોડુંક કેરફુલ રહીને દિવસ પસાર કરવાનો છે, રિસ્કી બિહેવિયર અવોઇડ કરવાનું છે અને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 30% અને 20% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરો છો એમાં થોડું ચેલેન્જિંગ, થોડો ટફ દિવસ હોય એવું બની શકે છે. એનર્જીનો થોડો અભાવ જણાય, ડિફિકલ્ટ કાર્ય કરવામાં મુશ્કેલી આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને ડિઝાયર્ડ ના મળે આજે એવું બની શકે છે. એટલે એનો મતલબ એ છે કે બની શકે તો કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે પોસ્ટપોન કરી લેવું જોઈએ. હેલ્થ માટે 20% વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. ખાસ કરીને જેમને કોઈ જૂની બીમારી ઓલરેડી ચાલી રહેલી છે તો એનું આજે બગડે નહીં, વર્સનિંગ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ એરિયાઝ માટે પણ 30% અને 40% વાઇબ્સ છે, જે એવરેજ કરતાં ડાઉન છે, અનફેવરેબલ રેન્જમાં છે.
એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એમની સાથે અને સાથે સાથે તમારા close family members, close friends, એ બધા સાથે તમારે કેરફુલ અપ્રોચથી દિવસ સ્પેન્ડ કરવાનો છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, ડિસ્પ્યુટ્સ ના થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મૌન આનો બહુ સારો ઉપાય છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ એક એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરીને મેક્સિમમ આઉટપુટ લઈ લેવો જોઈએ. કેરિયર માટે 100% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે બહુ જ બહુ જ સારી ઉર્જા મહેસૂસ કરશો. કોઈ પણ ડિફિકલ્ટ કાર્ય તમે જે ઘણા દિવસથી પેન્ડિંગમાં રાખ્યું છે તો એ આજે કરી લેવાનો દિવસ છે. કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય, સ્ટુડન્ટ્સ માટે કોઈ ઇમ્પોર્ટન્ટ ડિફિકલ્ટ ચેપ્ટર હોય, બધું આજે તમે કરશો તો તમે બહુ સારી ઉર્જા સાથે કરી લેશો. પ્લસ ફાઇનાન્સમાં 90% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે કાર્ય તો સારું કરી જ શકશો, પણ એનું આઉટકમ પણ તમને બહુ સારો મળશે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે તમારો દિવસ પણ આજે પ્રફુલ્લિતતા સાથે પસાર થઈ શકે છે હેલ્થની દ્રષ્ટિએ. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ 80 અને 90% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, કલીગ છે, સાથે સાથે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા close family members, close friends, બધા સાથે તમારો બહુ સારી ટ્યુનિંગ સાથે, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ તમારો બહુ જ સારો છે અને તમારે યુટિલાઇઝ કરી લેવો જોઈએ. મિત્રો, તમારા માટે પણ આજનો દિવસ બહુ જ સારો જણાઈ રહ્યો છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. કેરિયર અને ફિનાન્સમાં 70 અને 80% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્ર માટે બહુ સારો દિવસ છે. કોઈ પણ મહત્ત્વનું કાર્ય કરવા માટે તમે વિચારી રહ્યા છો તો આજે એ કરી લેવાનો દિવસ છે. પ્લસ કોઈ જૂનું પેન્ડિંગ ડિફિકલ્ટ કાર્ય હોય તો એ પણ આજે કરી લેવાનો દિવસ છે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ આજે સારું બનેલું રહેશે. સોશિયલ રિલેશન્સ માટે 100% વાઇબ્સ છે, જે બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી છે. તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એ બધા સાથે તમારું ટ્યુનિંગ આજે બહુ જ સારું રહી શકે છે. તમે કોઈ વાત એક્સપ્રેસ કરવા માંગતા હો તો બહુ સારી રીતે કરી શકશો, સમજાવી શકશો એમને, તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળે એવું બની શકે છે. કોઈ જૂના ડિસ્પ્યુટ્સ ચાલતા હોય એમની સાથે તો પણ સોલ્વ કરી લેવાનો દિવસ છે આજે. લવ રિલેશન્સ માટે પણ 60% વાઇબ્સ છે, જે એવરેજ કરતાં સારા છે. તમારા નિયર એન્ડ ડિયર વન સાથે પણ એક સારો દિવસ તમે પસાર કરી શકો છો. મિત્રો, તમારા માટે દિવસ બહુ જ સારો જણાઈ રહ્યો છે. કેરિયર માટે 70% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને મજા આવશે, ડિફિકલ્ટ કાર્ય તમે કરી લેશો સારી રીતે. ફાઇનાન્સ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું એક એવરેજ કરતાં સારું આઉટકમ પણ તમને મળશે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારો શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ આજે સારી બનેલી રહેશે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 90% વાઇબ્સ છે, જે બહુ જ સારા ગણી શકાય. એટલે તમારા સામાજિક વર્તુળમાં રહેલા લોકો હોય, તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય, તમારા કલીગ્સ હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, બધા સાથે તમારો બહુ જ સારી કેમિસ્ટ્રી સાથે, સારી ટ્યુનિંગ સાથે દિવસ પસાર થઈ શકે છે. એમની સાથે તમે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમને સપોર્ટિવ રોલમાં એ લોકો જોવા મળી શકે છે. તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે. તમે કોઈ ઇમ્પોર્ટન્ટ વાત એક્સપ્રેસ કરવા માંગતા હો તો એ પણ આજે કરી લેવાનો દિવસ છે.
મિત્રો, તમારા માટે આજનો દિવસ કેરફુલ રહેવાનો દિવસ છે. કોસ્મો વાઇબ્સ થોડા અનફેવરેબલ જણાઈ રહ્યા છે, એટલે તમારે શાંતિથી, ગંભીરતાથી અને કેરફુલ અપ્રોચથી દિવસ પસાર કરવાનો છે. રિસ્કી બિહેવિયરને ખાસ અવોઇડ કરવાનું છે આજના દિવસમાં. ખાસ કરીને હેલ્થમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય એ લોકોએ તો આજે ખાસ સતર્ક રહેવાનું છે. કોઈ નવા સિમ્ટમ્સ દેખાય, વર્સનિંગ થાય તો મેડિકલ એડવાઇસ લેવાની છે. કેરિયર અને ફાઇનાન્સમાં 20 અને 10% વાઇબ્સ છે, એટલે તમારે કાર્યક્ષેત્રમાં પણ જોઈએ એવી ઉર્જા મહેસૂસ ના થાય, ડિફિકલ્ટી આવે, મજા ના આવે, ચેલેન્જીસ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એમાં આઉટકમ પણ તમને કદાચ જોઈએ એવું ના મળે એવું બની શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 30% વાઇબ્સ છે, એટલે એ પણ અનફેવરેબલ છે. એટલે તમારે તમારા રિલેશન્સ, એ પછી તમારા કલીગ્સ સાથેના, સામાજિક વર્તુળમાં રહેલા લોકો સાથેના રિલેશન હોય અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના રિલેશન્સ હોય, એ બધામાં ખાસ કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ડિસ્પ્યુટ્સ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ બેસ્ટ દિવસ છે એવું ગણી શકાય કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. કેરિયર અને ફાઇનાન્સમાં 100% વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ રેર હોય છે. એટલે તમે કોઈ કાર્યક્ષેત્રમાં કોઈ મહત્ત્વનું કાર્ય હોય એ કરી લેવાનો દિવસ છે. ડિફિકલ્ટ કાર્ય જે તમે ઘણા ટાઈમથી પેન્ડિંગ રાખ્યું છે એ કરી લેવાનો દિવસ છે. બહુ જ સારી ઉર્જા સાથે તમે કાર્ય કરી શકશો અને પ્લસ એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે પણ 80% વાઇબ્સ છે, એટલે શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ તમારી આજે બહુ જ સારી બનેલી રહેશે. સોશિયલ અને લવ માટે 90% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં રહેલા લોકો સાથેના રિલેશન્સ હોય, તમારા કલીગ સાથેના રિલેશન હોય અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ સાથેના રિલેશન હોય, એ બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી રહેશે. બહુ સારા ટ્યુનિંગ સાથે, કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે, તમને સપોર્ટિવ રોલમાં એ લોકો જોવા મળશે. જૂના ડિસ્પ્યુટ્સ ચાલી રહેલા હોય તો એ પણ સોલ્વ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારા માટે દિવસ આજે ઘણો સારો કહી શકાય. ખાસ કરીને હાઇલાઇટમાં છે સોશિયલ અને લવ રિલેશન્સ, જેમાં 80 અને 90% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા સોશિયલ રિલેશન્સ અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના રિલેશન્સ બધા ખૂબ સારા રહેશે, સુમેળ ભર્યા રહેશે, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થઈ શકે છે. કેરિયર અને ફાઇનાન્સમાં પણ 60 અને 70% વાઇબ્સ છે, એટલે તમે કાર્યક્ષેત્રમાં એક સારી ઉર્જા સાથે, સારી ફીલ સાથે કામ કરી શકશો અને ડિફિકલ્ટ કાર્યને પણ તમે આજે સારી રીતે કરી શકો છો. પ્લસ એનું રિઝલ્ટ પણ તમને સારું મળશે. હેલ્થ માટે પણ કોસ્મો વાઇબ્સ સારા છે.
મિત્રો, તમારા માટે આજનો દિવસ એવરેજ કરતાં ઘણો સારો જણાઈ રહ્યો છે. તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરીને એનો બેસ્ટ આઉટકમ લેવા માટે ટ્રાય કરવો જોઈએ. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 80 અને 90% વાઇબ્સ છે, એટલે તમારા રિલેશન્સ એ પછી તમારા સામાજિક વર્તુળના લોકો સાથેના રિલેશન હોય અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ, લાઈફ પાર્ટનર, એ લોકો સાથેના રિલેશન હોય, એ બધા બહુ સારા રહેશે. બહુ સારું ટ્યુનિંગ અને કેમિસ્ટ્રી સાથેનો દિવસ પસાર થશે. કેરિયર અને ફાઇનાન્સમાં 60 અને 70% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે બહુ સારી ઉર્જાથી કાર્ય કરી લેશો અને એનું આઉટકમ પણ બહુ સારું મળશે. કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય અથવા તો ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો એ કરી લેવાનો દિવસ છે આજે. હેલ્થ માટે પણ તમારી 60% વાઇબ્સ છે, તમારી હેલ્થ એક સારા લેવલની બનેલી રહેશે. મકર રાશિની વ્યક્તિઓ માટે વાત કરીએ તો તમારા માટે દિવસ થોડો અનફેવરેબલ છે, એટલે તમારે ફ્રેન્ડ્સ કેરફુલ રહેવાનું છે, રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે અને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. હેલ્થ માટે ખાસ કરીને તમારે કેરફુલ રહેવાનું છે. 20% વાઇબ્સ છે. ખાસ કરીને કોઈને જૂની બીમારી ચાલી રહેલી હોય તો એનું વર્સનિંગ ના થાય, બગડે નહીં, એનું ધ્યાન રાખવાનું છે. કેરિયર અને ફાઇનાન્સ માટે 30 અને 40% વાઇબ્સ છે, એટલે તમને કામ કરવામાં જોઈએ એવી મજા ના આવે, ચેલેન્જીસ આવે, અવરોધ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ 40 અને 30% વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય તમારા રિલેશનશીપમાં, તમારા સોશિયલ સર્કલમાં કે ફેમિલીમાં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે હાઇલાઇટ છે સોશિયલ અને લવ રિલેશન્સ 90 અને 100% વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ સારા ગણાય, બહુ જ રેર હોય છે. એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે અને સાથે સાથે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ, બધા સાથે તમારી બહુ સારી ટ્યુનિંગ, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. તમારી વાતને એ લોકો સારી રીતે સમજી શકશે, તમને સપોર્ટિવ રોલમાં એ લોકો જોવા મળશે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરી લેવા માટેનો દિવસ છે. કેરિયર માટે 70% વાઇબ્સ છે, એટલે તમે જે કામ કરો છો એમાં તમને બહુ મજા આવશે, બહુ એનર્જી સાથે તમે કાર્ય કરી શકશો. ડિફિકલ્ટ કાર્ય જે પેન્ડિંગ રાખેલું છે તમે ઘણા ટાઈમથી, એને આજે કરી લેવાનો દિવસ છે. ફાઇનાન્સ માટે 40% વાઇબ્સ છે, એટલે કાર્ય તમે સારી રીતે કરી લેશો પણ કદાચ આઉટકમ તમને આજે એનું ના મળે એવું બની શકે છે. કોઈ બીજા દિવસે તમને એનું આઉટકમ મળે એવું બની શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે એવરેજ સ્તરનું બનેલું રહેશે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે કેરિયર અને ફાઇનાન્સ 90 અને 100% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં, તમારી ઓફિસમાં કે કોઈ પણ સેક્ટરમાં તમે કામ કરતા હો, આજે તમે બેસ્ટ ઉર્જા સાથે કાર્ય કરી શકશો, કંઈક અચીવ કરી લેશો એવું પણ બની શકે છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય તમે ઘણા ટાઈમથી જે પેન્ડિંગ રાખ્યું છે તો એને આજે તમે સારી રીતે કરી શકશો. કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય તો પણ તમે આજે એને કરી લેવી જોઈએ.
હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ કરતાં સારું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 50% વાઇબ્સ છે, એટલે તમારા સોશિયલ રિલેશન્સ અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના રિલેશન્સ એ પણ એક એવરેજ સ્તરે બનેલા રહેશે. ફ્રેન્ડ્સ, આ હતા ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન. એની સાથે સાથે તમને તમારા ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે એક્સપર્ટ પાસે કન્સલ્ટેશન કરાવવું હોય તો તમે cosmoguru.com પર વિઝિટ કરીને તમારું કન્સલ્ટેશન બુક કરી શકો છો. શુભમ.